દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 15મા અધ્યાયની શરૂઆત પુરુષોત્તમ યોગ. પુરુષમાંથી પુરુષોત્તમ કેવી રીતે બની શકાય, આત્મામાંથી પરમાત્મા કેવી રીતે બની શકાય અને જીવમાંથી શિવ કેવી રીતે બની શકાય, એની ચાવી ભગવાન 15મા અધ્યાયની અંદર બતાવે છે. મિત્રો, જે અર્જુનને કહ્યું ભગવાને કે જે ઝાડ, જે વૃક્ષ, જેના મૂળિયા ઉપર છે અને ડાળીઓ નીચે છે, એવા અવળચંડા આ સંસાર વૃક્ષને તું ઓળખી લે તો તું જન્મ મરણમાંથી મુક્ત થઈ જઈશ, શાશ્વત અને સનાતન સુખને પામીશ. મિત્રો, જેના મૂળિયા ઊંચે છે, ખાસ સમજી લેજો આ અવળચંડા સંસાર વૃક્ષને, જે અનંત અવતારથી મને તમને આ ટેમ્પરરી સુખોમાં, જે સુખની પાછળ દુઃખ છુપાયેલું છે, એવા સુખોમાં ભટકાવે છે, એ વૃક્ષને બરાબર સમજી લેજો. ઉપર મૂળિયા એટલે આ શરીરની અંદર, આ પ્રકૃતિની અંદર અહીંયા જે સ્થાન છે ઉપરની બાજુ, એ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અંતઃકરણ જેને કહેવાય, એ અંતઃકરણ અહીંયા છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારનું જે સ્થાન છે ઉપર છે, પગમાં નથી, નીચે નથી. અને એની શાખાઓ, એની ડાળીઓ નીચે છે. એટલે 10 ઇન્દ્રિયો, 5 કર્મેન્દ્રિય, 5 સ્પર્શેન્દ્રિય, એ જે વિષય ઇન્દ્રિયો જે છે એ નીચે છે. ઇન્દ્રિયો એની શાખાઓ છે અને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ એના મૂળિયા છે. આ ઇન્દ્રિયો એ બાહ્યકરણ કહેવાય. આ શરીર, 10 ઇન્દ્રિયો અને વાણી એ બાહ્યકરણ છે અને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ છે, જે મૂળ છે. કારણ કે ભગવાન કહે છે કે આ વિષયો અને ઇન્દ્રિયોની ઉત્પત્તિનું કારણ, આ 11 ઇન્દ્રિયોવાળા શરીરની ઉત્પત્તિનું કારણ જે છે એ અંતઃકરણ છે. જેવી રીતે ઝાડ હોય, ઝાડ ઉગે તો એનું કારણ શું? તો કે એના મૂળ. એના મૂળ જે છે એ મૂળમાંથી ઝાડને પોષણ મળે, એનાથી ઝાડ ટકી રહે, એનો ગ્રોથ થાય, એનો વિકાસ થાય. જેવી રીતે ઝાડના ડાળ, પાંદડા, ફળ, ફૂલ, એનું કારણ જે છે એના રૂટ, એનું રૂટ કોઝ એના મૂળ છે. મૂળમાંથી પોષણ મળે છે, પાણી મળે છે, ખાતર મળે છે, તો જ એ વૃક્ષ ફલ્યું ફાલ્યું છે. એવી રીતે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અવળચંડુ સંસાર વૃક્ષ છે, કારણ કે એ અંતઃકરણ રૂપી મૂળ ઉપર છે અને ઇન્દ્રિયો રૂપી ડાળીઓ નીચે છે.
તો એનું રૂટ કોઝ કઈ રીતે? કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ કર્મ બીજની પ્રોસેસિંગ ફેક્ટરી છે, જેનાથી બીજ પડે છે. મનમાં વિચાર ઊભો થાય, એ વિચાર સારો છે, ખોટો છે, શું છે, સારું નરસું વિવેક બુદ્ધિ બતાવે, એ બુદ્ધિ બતાવે છે. ચિત્તમાં એના ફોટા પડે છે અને અહંકાર સિગ્નેચર કરે, સાઇન કરે. અને છેલ્લે એ ચાર પ્રમાણે અંદર સૂક્ષ્મમાં જે ભાવ થાય મારો ને તમારો, એ ભાવથી કર્મ બીજ પડે, ભાવથી કર્મ બીજ પડે. છેલ્લે અહંકાર જેવી સહી કરે એવો ભાવ થાય. ગુસ્સો થઈ ગયો, ફોર એક્ઝામ્પલ કોઈના ઉપર ગુસ્સે કરવું છે, વિચાર આવ્યો, બુદ્ધિ બતાવે કે ના, ગુસ્સો કરવો જ જોઈએ, ચિત્ત ફોટા પાડે ગુસ્સાના, પણ અહંકાર જો સહી ના કરે કે ના, ગુસ્સો કરવો એ ખોટો છે, તો ભાવ એવો થાય ગુસ્સો નથી કરવો, તો ગુસ્સાનું બીજ નથી પડતું, અટકી જાય છે. પણ અજ્ઞાની માણસ છે, મનમાં એવો વિચાર થાય છે કે ફલાનો એકલો મળે તો એના ટોંગા ભાગી નાખું, એના પગ ભાગી નાખું, મારા દાવનો જ છે, પગ ભાગી નાખવા જ જોઈએ. વિચાર ઊભો થાય, બુદ્ધિ પણ એ બતાવે, ચિત્તમાં ફોટા પણ પગ ભાગી નાખવાના પડે. અને અહંકાર, સ્ટ્રેન્થ અહંકારની એવી હોય કે સિગ્નેચર કરી દે કે ના, એને પગ ભાગી જ નાખવા છે, એને ખલાસ જ કરી નાખવો છે, એક વર્ષ સુધી ખાટલીમાં પડે એવી દશા એની બગાડી નાખું. અહંકારે સહી કરી એટલે ભાવ પણ એવો થયો કે બીજાના ટોંગા ભાગી નાખવા છે, બીજાના પગ ભાગી નાખવા છે. પેલાના એક વર્ષ સુધી હોમો એકલો મળે ને ખેતરમાં તો લાકડીએ ને લાકડીએ મારું, એના પગ ભાગી નાખું, હાડકો હાડકો ભાગી નાખું, એક વર્ષની ખાટલી કરી દઉં. ભાવ પણ આવો થયો. બીજ એવું પડ્યું, બીજાના પગ ભાગી નાખું, એ બીજ પડી ગયું. એ મૂળ છે, એ મૂળ ઝાડનું મૂળ, આ સંસાર વૃક્ષનું મૂળ જે બીજ પડે છે, અને બીજ પડે એમાંથી પછી વૃક્ષ ઊભું થાય. અહીંયા બીજ પડે છે અને બીજમાંથી આવતા ભવે એ વૃક્ષ થાય. કયું વૃક્ષ થાય? તો કે બીજ શાનું પડ્યું? તો કે બીજાના પગ ભાગી નાખું, એનું બીજ પડ્યું છે, એનું વૃક્ષ થાય. તો એ વૃક્ષ ઉપર ફળ કેવું આવે? જેવું બીજ એવું ફળ. આવતા ભવે કુદરત કે અમારે તારા ટોંગા ભાગવા પડશે, તારા પગ ભાગવા પડે, કારણ કે બીજ નાખ્યું છે, પગ ભાગી નાખવાનું બીજ ભાગ્યું છે, નાખ્યું છે, તો એનું ફળ પણ એ જ આવશે કે તારા પગ ભાગી જશે. બાવળીયો રોપ્યો છે તો કાંટા જ લાગશે, આંબોલો કેરી રોપી છે તો, આ ગોટલો રોપ્યો છે તો કેરી જ લાગશે. અમારો સનાતન સિદ્ધાંત છે, કર્મનો કાનૂન છે.
તે બીજાના પગ ભાગી નાખવાનું ભાવ બીજ રોપ્યું, એમાંથી જે મૂળ ઊભા થયા અહીંયા, બસ એ કારણ શરીર આવતા ભવે સ્થૂળ શરીર બને, કુદરત સંજોગો ભેગા કરે અને જેના પગ તે ભાગી નાખવાનો વિચાર કર્યો છે, જેના પગ ભાગી નાખું એવા ભાવ કર્યા છે, આવતા ભવે કારણ કેરી ફોરવર્ડ થાય, તારું કારણ શરીર, કારણ શરીર સ્થૂળ શરીર બને. એટલે કુદરત કે કોઈ પણ એનો કાળ પાકે, સમય પાકે, ત્યારે એવો સંજોગ ભેગો કરવો પડે, તને એક્સિડન્ટ થઈ જાય, અથવા તો તે જેના પગ ભાગી નાખવાના હિસાબ બાંધ્યો છે, ઋણાનુબંધ બાંધ્યો છે, એ માણસ તને ભેગો થાય ને તારા પગ ભાગી નાખે, અથવા તો એક્સિડન્ટ થઈ જાય ને તારા નિમિત્ત ગમે તે આવે, કોઈ પણ નિમિત્ત અમે ભેગું કરી શકીએ, ગમે તે નિમિત્તે તારા પગ ભાગી જાય. હા, કુવામાં પડ્યો અને કુવામાં પડ્યો અને પગના ચાર ટુકડા થઈ ગયા, કોઈ પણ રીતે ઝાડ ઉપરથી પડ્યો અને તારી કમર ભાગી, પગ ભાગી ગયા, કમર તૂટી ગઈ. કોઈ પણ એવિડન્સ અમે ભેગો કરીએ તારા પગ ભાગવાનો કારણ કે તે તારા કારણ શરીરની અંદર બીજાના પગ ભાગી નાખવાનું બીજ રોપ્યું છે. જેવું બીજ એવું ફળ આપવું એ અમારો સિદ્ધાંત છે, કારણ કે the world is eco, અમે પડઘા સ્વરૂપ છીએ. તું એક બીજ રોપીશ એના 1000 ફળ અમારે તને આપવા પડશે. માટે કુદરત કહે છે કે ભાવમાં જાગો, ભાવમાં જાગો. ગીતામાં કૃષ્ણ ભગવાન પણ કહે છે, આખું ભાવ વિજ્ઞાન ખુલ્લું કર્યું, એમાં ભાવમાં જાગી જાઓ, ભાવમાં જાગી જાઓ. ઘણા દલીલ કરે કે મેં કોઈનું ખોટું નથી કર્યું, મેં કોઈના પગ નથી ભાગ્યા, મેં સપનામાં પણ નથી વિચાર્યું કે હું કોઈનું ખરાબ કરું કે કોઈને મારું અને પગ ભાગી, છતાંય મારા પગના ચાર ટુકડા થયા. કેમ આવું? કુદરતના દરબારમાં અન્યાય છે, અંધેર છે. ના ભાઈ ના, તારા કારણ શરીર, ગયા ભવનું કારણ શરીર લઈને આવ્યો, એમાં કેવા કેવા બીજ નાખ્યા છે એ તને ખબર નથી, પણ કુદરત કે અમને ખબર છે. અને જેવો પ્રોગ્રામ એવું પિક્ચર આપવા અમે બંધાયેલા છીએ. એ અમારો સનાતન કાનૂન છે. જેવા પ્રોગ્રામ, જેવા ડેટા ફિટ કરેલા છે એવા જ ડેટા, એવો જ પ્રોગ્રામ કોમ્પ્યુટર પર દેખાય. એમાં એક રાય માત્ર દાણાનો વધઘટ કરી શકે એ અમારી પણ તાકાત નથી, કારણ કે સાયન્સ છે, એ વિજ્ઞાન છે, જે કોમ્પ્યુટર પર આપણે જોઈ શકીએ છીએ. જેવા ડેટા નાખ્યા એવું જ પ્લે થાય છે, એમાં કોઈ ફેરફાર ના થઈ, માથાના વાળ જેટલો ફેરફાર ના થઈ શકે એની અંદર.
આ ભવમાં માની લો, મારું ઉદાહરણ આપું, આ ભવમાં મારો એક્સિડન્ટ થાય, મારો એક્સિડન્ટ થાય અને માની લો કે મારા પગના બે ટુકડા થઈ ગયા, તો હું નહીં, તમે પણ બધા કહેશો, દર્શકો પણ, ઓહો મનહરભાઈ તો આટલું બધું જ્ઞાન આપે છે, પરોપકાર પરમાર્થના કામો કરે છે, 15 મહિનાથી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે આટલું બધું, તો એમને એક્સિડન્ટ થયો ને એમનો પગ ભાગી ગયો. ભગવાન, બધા તમે એમ જ કહેશો કે મનહરભાઈને પગ કેવી રીતે ભાગ્યા, આ કુદરતે ખોટું કર્યું. ના ભાઈ, ખોટું નથી કર્યું, ખોટું નથી કર્યું. જે બને છે એ ન્યાયથી બને છે. કુદરત કે અમે એક સેકન્ડ પણ આ જગતમાં, અમારું જગત એટલું પ્યોર છે, કુદરત કે છે એક સેકન્ડ અમારું જગત અન્યાયને પામ્યું નથી. મનહરભાઈને એક્સિડન્ટ થાય ને બે પગના બે ચાર ટુકડા થઈ જાય ને, એ પણ ન્યાય છે. કારણ અજ્ઞાનીને તો એમ લાગશે કે મનહરભાઈ આખી આને વાત સાચી સાહેબ, જિંદગીમાં કોઈને એક મને ગર્વ છે કે મારી પ્રકૃતિ પર કે જિંદગીમાં આજ સુધી કોઈને ગાળ નથી બોલ્યો, અંદરથી ગાળ ના નીકળી શકે. હા, કદાચ કોઈના પર ગુસ્સે થવું પડે, પણ ગુસ્સે થવું પણ ગાળ મોઢામાંથી ના નીકળે. અને સપનામાં પણ મેં કોઈને આજ સુધી આટલી ઉંમરમાં, 58 વર્ષની ઉંમરના કોઈને ઝાપોટ નથી મારી. હા, કોઈને આમ મારી નાખું એવો ભાવ પણ અંદર નથી થયો, કે કારણ કે મારો કોઈ દુશ્મન નથી, મારો કોઈ દુશ્મન નથી. અજાત શત્રુ, મને કોઈ દુશ્મન દેખાતો નથી અને કોઈ મને દુશ્મન નથી માનતું આજ સુધી. હું કોઈનો દુશ્મન નથી અને મારો કોઈ દુશ્મન નથી. છતાંય મનહરભાઈનો એક્સિડન્ટ થાય ને પગના ચાર કડકા થઈ જાય, એ ન્યાય છે સાહેબ, એ ન્યાય છે. તમે ભલે એમ માનો, બીજા લોકો માને કે અન્યાય છે, ના, હું માનું છું કે આ ન્યાય છે. કારણ કે ગયા ભવમાં કારણ શરીરની અંદર કોઈના પગ ભાગી નાખવાનું મેં બીજ નાખ્યું હશે, કોઈના પગ ભાગી નાખવાનો મેં ભાવ કર્યો હશે, અને એ બીજ હોય, જેવું બીજ એવું ફળ. એ મનહરભાઈ હોય કે દુનિયાનો કોઈ પણ માણસ હોય, કુદરત કે અમારો સિદ્ધાંત રામ કૃષ્ણ અને મહાવીરને ના છોડે યાર. મહાવીર ભગવાન તીર્થંકર, જેના પાછળ ભગવાન નામ લાગ્યું, એને પણ બીજ નાખ્યું યાર. કાનમાં ખીલા ખાવા પડે, ગોવાળીઓ કાનમાં ખીલા ઠોકે. તીર્થંકર, આજે મહાવીર ભગવાન શબ્દ બોલાય, એને પણ કાનમાં ખીલા ઠોકે, ગોવાળીઓ ઠોકે, કારણ કે બીજ નાખેલું છે યાર. કૃષ્ણ ભગવાનને મૃત્યુ વખતે પોતાની પગની પાનીમાં બાણ વાગે ને વાગે જ. રામ ભગવાનને 14 વર્ષ વનવાસ જવું જ પડે, રાવણ સીતાજી ઉપાડી જ જાય. કારણ કર્મ બીજ અમારો કુદરત કે અમારો સનાતન સિદ્ધાંત કોઈને ના છોડે, કોઈને ના છોડે. કૃષ્ણ ભગવાનને પણ દુર્યોધન પાસે જવું પડે સમજૂતી માટે, અને ના માને એટલે યુદ્ધ કરવું પડે, અને યુદ્ધમાં અર્જુનનો રથ હાંકવો પડે, કારણ કે આ હિસાબ છે, આ બીજ છે સાહેબ, કોઈને ના છોડે. એટલે ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, ગભરાવાની જરૂર નથી, જીવનમાં ભય રાખવાની જરૂર નથી. જે કંઈ મારી સામે દુઃખ અને સુખના સંજોગો આવે છે એ મારા જ બીજનું ફળ છે. આ સંસાર વૃક્ષ, અવળચંડુ વૃક્ષ જે છે એ અહીંયા જે મન બુદ્ધિ ચિત્ત અહંકારમાં પ્રોસેસિંગ ફેક્ટરી છે અને એનાથી જે ભાવ પડે છે, બસ એ ભાવમાં જાગો અને એના મૂળને ડિલેટ કરો તો ધીમે ધીમે આ ડાળી, પાંદડા અને આખું ઝાડ સુકાઈ જશે, એમાં કોઈ શંકા નથી. આ અવળચંડા વૃક્ષની 15મા અધ્યાયના પહેલા શ્લોકમાં વાત કરી. મિત્રો, એક મારી નમ્ર વિનંતી છે કે હવે મારા બધા જ દેશ વિદેશના દર્શકો, દેશ વિદેશના દાતાઓને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે હવે રિટાયર્ડ થયા પછી જ્ઞાનદાનની અંદર એટલો બધો હું વ્યસ્ત છું, એટલા બધા પ્રોગ્રામો છે, એટલો બધો વ્યસ્ત છું કે મિત્રો હવે હું દ્રવ્યદાન કરી શકું એમ નથી. આપ જે મારા પર વિશ્વાસ રાખી અને મારા એકાઉન્ટની અંદર ઘણી વખત તો મારી જાન બહાર પણ મોકલે છે, એવા દાતાઓ પણ છે કે મને જાન પણ નથી થવા દેતા અને મારા ખાતામાં મોકલી દે છે પૈસા. મિત્રો, મારી નમ્ર વિનંતી છે, અપીલ છે કે હવે જ્ઞાનદાનની અંદર હું વ્યસ્ત છું અને એટલે આ દ્રવ્યદાન જે છે એ એના માટેનો સમય જે છે એ સમય મારી પાસે રહેતો નથી. તો દ્રવ્યદાન તમારી પાસે કુદરતે તમને જે આપ્યું હોય અને તમને દાન કરવાનો ભાવ હોય તો તમે તમારા હાથે જ તમારી આજુબાજુમાં જે કંઈ ગરીબ હોય, ભૂખ્યા હોય, સ્કૂલોમાં ગરીબ બાળકોને ફી આપવી હોય, યુનિફોર્મ આપવા હોય, જે કંઈ દાન કરવું હોય એ દાન તમારા હાથે તમારી જાતે કરજો. હવે મનહરભાઈને એક પણ પૈસાનું દાન મોકલતા નહીં, કારણ કે જ્ઞાનદાનની અંદર હવે એટલા બધા પ્રોગ્રામોમાં વ્યસ્ત છું કે હું એને મેનેજ કરી શકું એમ નથી. એટલે મહેરબાની કરી જેટલું દાન અત્યારે મારી પાસે પેન્ડિંગ છે એ દાન પૂરું થઈ જશે એટલે મારી જવાબદારી પૂરી થશે. પણ હવે ફરી અપીલ કરું છું, મારી મજબૂરી છે કે હવે દાન તમે તમારા હાથે કરજો, કોઈ પણ પ્રકારનું દાન મને મોકલતા નહીં. મિત્રો, મારી મજબૂરીને લીધે મારે કહેવું પડે છે, અત્યાર સુધી બધાનું જે દાન આવતું હતું, જુદું જુદું જે દાન આવતું, કોઈનું ગૌ દાન આવે, કોઈનું દ્રવ્ય દાન આવે, કોઈનું આહાર દાન આવે, કોઈનું ઔષધ દાન આવે, કોઈનું બાળકો માટેનું દાન આવે, એ બધું મેં અત્યાર સુધી કર્યું છે. અને જે મારી પાસે પેન્ડિંગ છે અત્યારે દાન જે પડેલું છે મારી પાસે ભંડોળ, એ ભંડોળનો પણ એમાં હું મેનેજ કરીને ઉપયોગ કરીશ. પણ હવે વધારાનું દાન હવે કોઈ પણ દર્શક, કોઈ પણ દાતા, દેશ વિદેશનો દાતા મને દાન મોકલશો નહીં. તમારા હાથે જ તમારી આજુબાજુ તમારા જે યોગ્ય લાગે એ જરૂરિયાતવાળા લોકોને દાન કરી દેજો. દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. હા, ગરીબ લોકોના આશીર્વાદ લઈ અને આપ બધા પુણ્યના ઢગલા કરો અને તમારા હાથે જ તમે દાન કરી દેજો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.